અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચોતરા ગામે આવેલ મંદિર ખાતે દેવી ભાગવત કથાના આયોજન અંગે મળી રાજુલા તાલુકાના ચોતરા ગામ ખાતે આવેલા મંદિર પર આજે દેવી ભાગવતના આયોજન અંગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમસ્ત મોમાઈ પરિવાર દ્વારા દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવશે જેમાં દેવી ભાગવત કથાના વક્તા શ્રી લાખણસિંહભાઈ ગઢવી શ્રોતાગઢની દેવી ભાગવત કથાનું રસપાન કરાવશે સમસ્ત મોમાઈ પરિવાર દ્વારા આયોજિત તારીખ બારમી મે બે હજાર પચીસથી તારીખ વીસમી મે બે હજાર પચીસ સુધી ભક્તજનો કથારસપાન કરી શકશે કાળુસા કનોજિયા મહાદેવ ટાઇમ્સ ન્યૂઝ જાફરાબાદ મો પરિવાર તરફથી મોમાઈ માતાજી ના સાનિધ્યમાં તારીખ બાર પાંચ બે હજાર વૈશાખ સુદ પૂનમ દેવી ભાગવત આયોજન કરેલ છે અને એના વક્તા છે લાખણસિંહ બાપુ ગઢવી એ બધાએ આમાં તન મન અને ધનથી સહકાર આપવો અને આપણું જ કામ છે જેમ બને એમ કામ બોલવું દેખાય એવી બધાને પ્રાર્થના જૈત જૈત સગ મા જૈત કારણ કરની જૈત ભરણ ભંડાર જૈત તારન અરૂ તરણી જૈત બુદ્ધ ગુરુદેવ દત્ત વાયક મરુદાયી જૈત આદિ અનાદિપિંડ બ્રહ્માંડવો અવલોકલોક સાધક અખિલ અસુરવધ કરની કાલિકા રહો મોરી સહાય સબ ઠોર જૈત સંડી જ્વલિકા